નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ આઠ વિજ્ઞાન ચેપ્ટર નંબર એક પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન એની શરૂઆત કરેલી હતી, જેમાં ભાગ એકમાં આપણે ભૂમિને કઈ રીતના તૈયાર કરવી, અલગ અલગ ભાગો વિશે ચર્ચા કરી. સૌથી પહેલાં શું કરવાનું? તો એને ખેડવામાં આવે છે, પછી એને સમતલ બનાવી એમાં પાકની રોપણી કરવામાં આવે છે. એના પછી આપણે અત્યારે જોઈશું ખેતીના ઓજારો. ખેતીમાં ઉપયોગી અલગ અલગ ઓજારો વિશે કેટલીક માહિતી મેળવશું. ચલો, ખેતીના ઓજારો. તો અહીંયા આગળ જુઓ, સારું ઉત્પાદન મેળવવા માટે બીજ રોપતા પહેલાં, એટલે બીજ રોપીએ એના પહેલાં માટીના ઢેફાને તોડવા આવશ્યક છે. આ કાર્ય વિવિધ ઓજારોની મદદથી કરવામાં આવે છે. હર, ખરપિયો અને કલ્ટિવેટર એટલે શું આવશે? દાંતી. આ કાર્ય માટે ઉપયોગમાં લેવાતો મુખ્ય ઓજાર છે. એટલે જ્યારે જમીનમાં ઢેફા હશે એટલે માટીના મોટા ઢેફા એને તોડવા માટે હર, ખરપિયો અને કલ્ટિવેટરનો ઉપયોગ કરવામાં આવે છે. એમ કરી જમીન સમતલ બનાવી અને પછી એમાં પાક રોકવા રોપવામાં આવે છે. જો અહીંયા આગળ હર અને બળદ આપેલા છે. હરના ભાગો કયા આવશે? એક હશે જોત, પછી આ જે લાકડું હશે આડું એને શું કહેવાય? હર શાફ્ટ, અને નીચે જમીનની નીચે હશે એ આવશે ફાલ. હરના અલગ અલગ ત્રણ ભાગો આ ખાસ ધ્યાન રાખવાના. આ નીચે જે હશે એને શું કહેવાય? ફાલ તરીકે ઓળખવામાં આવે છે. તો આ હતા હરના ભાગો. ચલો હવે આગળ જોઈએ. હર વિશે કેટલીક માહિતી આપેલી છે, તો હવે હર વિશે કેટલીક માહિતી સમજીએ. ચલો, હર પ્રાચીન સમયથી હરનો ઉપયોગ ભૂમિના ખેડાણ, પાકમાં ખાતર ભેળવવા માટે, નીંદણને દૂર કરવા તથા માટીને ઉપર નીચે કરવા માટે થાય છે. એટલે પહેલાંના જમાનામાં જ્યારે ટ્રેક્ટરની શોધ થઈ ન હતી ત્યારે હર અને બળદનો ઉપયોગ થતો, જેનું કાર્ય શું હોય? તો માટીને ઉપર નીચે કરવા, ઢેફા તોડવા માટે એનો ઉપયોગ થતો હતો. આ ઓજારો લાકડાનું બનેલું હોય છે, જેને બળદની જોડ અથવા અન્ય પ્રાણીઓ એટલે ઘોડા અને ઊંટ, ઘોડા અને ઊંટની સહાયતાથી ખેંચવામાં આવે છે. તેમાં લોખંડની મજબૂત ત્રિકોણાકાર પટ્ટી, તેમાં શું હોય? લોખંડની મજબૂત ત્રિકોણાકાર પટ્ટી આવેલી હોય છે, જેને ફાલ કહે છે. આ પટ્ટીને શું કહેવાય? ફાલ કહે છે. હરનો મુખ્ય ભાગ લાંબા લાકડાનો બનેલો હોય છે, જેને હર શાફ્ટ કહે છે. હરનો જે મુખ્ય ભાગ હોય તે લાંબા લાકડાનો બનેલો હોય, જેને શું કહેવાય? હર શાફ્ટ કહે છે. ચલો, એ જોવું હોય તો જુઓ અહીંયા આગળ આ જે લાકડું છે આડું એને શું કહેવાય? તો એને કહીશું જોત. પછી એના નીચે હર શાફ્ટ, એટલે આ જે લાંબુ લાકડું હોય એને કહેવાય હર શાફ્ટ, અને નીચે આને તો એને શું કહેવાશે? ફાલ તરીકે ઓળખવામાં આવે છે. અલગ અલગ કેટલા ભાગ હશે? ત્રણ ભાગ આવેલા છે. આ છે જોત, પછી ઊભું છે હર શાફ્ટ અને નીચે આવશે ફાલ. આ ત્રણ ભાગ એ આગળ આવેલા છે, તો એનું ખાસ ધ્યાન રાખવું. ચલો, તેના એક છેડા પર હેન્ડલ હોય છે તથા બીજો છેડાને જોત સાથે જોડાયેલો હોય છે, જેને બળદની ગરદન ઉપર રાખવામાં આવે છે. બળદની ગરદન ઉપર રાખવામાં આવે છે અને એને શું કરવાનું? બે બળદની મદદથી ખેંચવામાં આવે છે. એક જોડ બળદ તથા એક માણસ હળને સરળતાથી ચલાવી શકે છે. એક જોડ બળદ એટલે બે બળદ અથવા એક માણસ હોય તો હળને સરળતાથી ચલાવી શકે છે. હાલના સમયમાં લોખંડના હળ ઝડપથી લાકડાની દેશી હળની જગ્યા લઈ રહ્યા છે. એ લોખંડના હળનો ઉપયોગ કરવામાં આવે છે અથવા તો ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. પછી બીજું આવશે સાધનામાં ખરપિયો. આ એક સાદું ઓજાર છે જે નીંદણને દૂર કરવા અને જમીનને પોચી કરવા માટે વપરાય છે. નીંદણને દૂર કરવા એટલે શું? નીંદણ એટલે શું? તો આપણે જે પાક વાવીએ ખેતરમાં એની સાથે બિનજરૂરી વનસ્પતિ ઉગી નીકળી હોય એને શું કહેવાય? નીંદણ કહે છે. તો એ નીંદણને દૂર કરવા માટે કયા સાધનનો ઉપયોગ થશે? તો ખરપિયાનો ઉપયોગ થાય છે. અને બીજું શું થાય? તો જમીનને પોચી કરવા માટે ખરપિયાનો ઉપયોગ થાય છે. તેમાં લોખંડ કે લાકડાનો લાંબો દંડો હોય છે. તેનો એક છેડો મજબૂત પહોળી અને લોખંડની વરેલી એક તકતી લોખંડની વરેલી એક તકતીનો બનેલો હોય છે, જે બ્લેડની માફક કામ કરે છે, જેને પ્રાણીઓ દ્વારા ખેંચવામાં આવે છે. તમે અહીં આગળ જુઓ, ખરપિયો કઈ રીતના આપેલો છે. નીચે એક પ્લેટ જેવું આપેલું હોય, વરેલી પ્લેટ, અને આગળ આ બીમ હોય ત્યાં પ્રાણીઓની મદદથી એને ખેંચવામાં આવશે, બરાબર? જેનાથી શું થાય? વરેલી પ્લેટ જમીન સાથે ઘસડાશે. અહીં આગળ ઉપર આવશે પકડવાનું હેન્ડલ અને નીચે વરેલી પ્લેટ, અને કહેવાય ખરપિયો. ચલો, પછી આવશે આગળ દાંતી. આજના સમયમાં ખેતરની ખેડ ટ્રેક્ટર દ્વારા સંચાલિત દાંતી એટલે કે કલ્ટિવેટર વડે કરવામાં આવે છે. શેના વડે? દાંતી એટલે કલ્ટિવેટર, આપણે કહીએ છીએ ને ખેડવાનું કલ્ટી દ્વારા, તેને શું કહેવાય? કલ્ટિવેટર વડે ખેડાણ કરવામાં આવે છે. કલ્ટિવેટરના ઉપયોગથી શ્રમ તથા સમય બંનેની બચત થાય છે. એટલે આખું ખેતર હોય મોટું, ઝડપથી કલ્ટિવેટરની મદદથી ખેડી શકાય છે, જેમાં શ્રમ એટલે તાકાતની પણ જરૂર નથી પડતી અને સમયની પણ બચત થાય છે. એના પછી આવશે વાવણી. તો જો હવે જમીન ખેડાઈ ગઈ, એના પછી શું આવશે? પાકની વાવણી. વાવણી એ પાક ઉત્પાદનનો મહત્ત્વનો તબક્કો છે. કેમ મહત્ત્વનો? તો આપણે આજે આગળ તૈયારી કરીએ શેના માટે કરી? પાક વાવવા માટે. એટલે વાવણી સૌથી મહત્ત્વનો તબક્કો છે. વાવણી પહેલાં સારી ગુણવત્તાવાળા, સ્વચ્છ અને તંદુરસ્ત બીજની પસંદગી કરવામાં આવે છે. ખેડૂત સારી ઉપજ પ્રાપ્ત કરવા વાળા બીજને અગ્રિમતા આપે છે. એટલે જો અહીંયા આગળ સારા અને યોગ્ય ગુણવત્તાવાળા બીજ પસંદ કરવામાં આવશે, બરાબર? અને એ બીજ ખેતરમાં વાવવામાં આવશે. એક દિવસ મેં મારી મમ્મીને ચણાના કેટલાક દાણાને વાસણમાં રાખી તેમાં કેટલુંક પાણી ઉમેરતા જોઈ. થોડી મિનિટ પછી કેટલાક બીજ પાણી ઉપર તરવા લાગ્યા. મને આશ્ચર્ય થયું કે કેટલાક બીજ પાણી ઉપર કેમ તરે છે?
ચલો, પાણીની અંદર ચણા નાખે એમાં કેટલાક બીજ એ પાણીની ઉપરની સપાટી ઉપર તરવા લાગ્યા, તો એનું કારણ શું હોય? તો એ અંદરથી પોચા હોય, બરોબર? કાં તો કાણાવાળા હોય તો પોચા ચણા હોય પાણીની ઉપર તરશે અને જે સ્વચ્છ હશે તે પાણીની અંદર રહેશે. ચલો, હવે એ પ્રયોગ આપણે ઘરે કરવો હોય તો કરી શકાય. પ્રવૃત્તિ એક પોઈન્ટ એક. એક બીકર લઈને તેને પાણીથી અડધું ભરી દો. તેમાં એક મુઠ્ઠી ભરી ઘઉંના દાણા નાખો અને તેને બરાબર હલાવો. કેટલાક સમય સુધી રાહ જુઓ. શું એવા બીજ છે જે પાણીની ઉપર તરે છે? ચલો, ઘઉંના બીજ નાખીએ તો એવા બીજ છે જે પાણીની ઉપર તરે. આ બીજ જે પાણીમાં તળિયે બેસી જાય છે તેના કરતાં હલકા હોય છે કે ભારે? તો હવે જો પાણીની ઉપરની સપાટી પર તરશે તો એ કેવા હોય? હલકા હશે, બરોબર? અને પાણીની નીચે બેસી જશે તો એ કેવા હોય? ભારે બીજ હોય છે. આ બીજ શા માટે હલકા હોય છે? ક્ષતિગ્રસ્ત બીજ પોલા થઈ જાય છે અને તેના કારણે હલકા થઈ જાય છે, એટલે કે પાણી ઉપર તરે છે. તો પાણી ઉપર જે બીજ તરશે એ કેવા હશે? ક્ષતિવાળા હશે, ખરાબ હશે. એટલે આ ક્ષતિગ્રસ્ત બીજ હોય એ પોલા થઈ જાય, બરોબર? એની અંદર કાણા પડી ગયેલા હોય એટલે પાણીની ઉપરની સપાટી પર તરશે. જ્યારે જે સ્વચ્છ બીજ હોય, સારા બીજ, સ્વચ્છ બીજ, જે ક્ષતિગ્રસ્ત બીજની અલગ કરવાની આ એક સારી પદ્ધતિ છે. સારા બીજ એ પાણીની સપાટી પર બેસશે. વાવણી પહેલાં એક મહત્ત્વનું કાર્ય એ છે કે બીજ રોપવાના ઓજારો વિશે જાણવું. વાવણી પહેલાં મહત્ત્વનું કાર્ય શું છે? બીજ રોપીએ એના પહેલાં એના ઓજારો વિશેની માહિતી મેળવવી. પરંપરાગત ઓજારો. ચલો જોઈએ પરંપરાગત ઓજારો વિશે કેટલીક માહિતી. પરંપરાગત રીતે બીજની વાવણી કરવા માટે વાપરવામાં આવતું ઓજાર ગળણી આકારનું હોય છે. બીજને ગળણીની અંદર નાખવાથી તે ધારદાર અણીવાળા છેડાયુક્ત બે કે ત્રણ પાઇપમાંથી પસાર થાય છે અને આ છેડાને માટીમાં ખૂંપી અને તે બીજનું સ્થાપન થાય છે. જે રીતના અત્યારના સમયમાં આપણે ટ્રેક્ટર દ્વારા મગફળીનું વાવેતર કરીએ છીએ એ રીતના અહીં આગળ ઉપર બીજ નાખવામાં આવશે અને જે આ હર હોય એ આગળ ખાડો કરશે, એ બીજ એ ખાડાની પાછળ પડી અને તરત ખાડો કેવો પૂરાઈ જશે, બરોબર? જે પદ્ધતિ અત્યારે મગફળી વાવવામાં થાય છે બિલકુલ એ જ પદ્ધતિ. જો આ મગફળી અત્યારે આપણે વાવીએ એ સાધન વાવણીઓ, બરોબર? આ રીતના મગફળી આની અંદર વાવવામાં આવે છે. હવે જો મગફળી ક્યાં મૂકવામાં આવશે? તો આ જે ઉપર ખાનું આપેલું છે એની અંદર મગફળી મૂકવામાં આવશે. મગફળીના દાણા એ મગફળી આ પાઇપ દ્વારા ક્યાં આવશે? નીચે. આગળનો આ ભાગ છે જમીનને ખેડશે એટલે મગફળીના દાણા પાછળના ભાગે પડશે. આ ચક્કર શેના માટે હોય? તો યોગ્ય માપ લેવા માટે હોય, બરોબર? ચલો હવે જોઈએ આગળ વાવણીઓ.
આજના જમાનામાં ટ્રેક્ટર દ્વારા સંચાલિત વાવણિયાનો ઉપયોગ થાય છે, જે બીજને સમાન અંતરે તેમજ સમાન ઊંડાઈએ રોપે છે. તે સુનિશ્ચિત કરે છે કે રોપણી પછી બીજ માટી દ્વારા ઢંકાયેલું રહે. આ બાબત બીજને પક્ષીઓ દ્વારા ખાઈ જવાની ક્રિયાથી બચાવે છે અને વાવણિયા દ્વારા રોપણી કરવાથી સમય અને મહેનત બંનેનો બચાવ થાય છે. એટલે વાવણિયા દ્વારા આપણે રોપણી કરીએ એટલે મગફળીનો જે ગોરો હોય ઝડપી અંદર જશે, એના ઉપર માટી આવી જશે, બરાબર? એટલે એ ગોરાને આપણે પક્ષીથી પણ સુરક્ષિત રાખી શકીએ. જો બોરો ગોરો બહાર રહી જશે તો પક્ષી શું કરશે? એનો ખોરાક તરીકે ઉપયોગ કરશે અને એ રીતના પાકને નુકસાન થઈ શકે છે. મારી શાળા નજીક નર્સરી છે. મેં જોયું છે કે છોડને નાની નાની કોથળીઓમાં રાખેલા હોય છે. તેમને કોથળીઓમાં કેમ રાખેલા હોય છે? અહીંયા આગળ બુજોને એક પ્રશ્ન થયો કે શાળા પાસે એક નર્સરી છે, એમાં છોડને નાની નાની કોથળીઓમાં રાખેલા હોય, તેને શા માટે નાની નાની કોથળીઓમાં રાખેલા હોય? ચલો, પહેલી કે છે ડાંગર જેવા કેટલાક છોડના બીજ પહેલાં નર્સરીમાં ઉગાડવામાં આવે છે. જ્યારે તેમના રોપાઓ તૈયાર થઈ જાય ત્યારે તેને મનુષ્ય દ્વારા ખેતરમાં રોપવામાં આવે. ડાંગર જેવા છોડ હોય એને પહેલાં ક્યાં આગળ રોપવામાં આવશે? તો એને નર્સરીમાં એના ઉગાડવામાં આવી અને એના છોડ તૈયાર કરવામાં આવશે અને તૈયાર છોડ પછી ખેતરમાં વાવવામાં આવશે. મનુષ્ય દ્વારા ખેતરમાં રોપવામાં આવે છે. કેટલીક વનસ્પતિ તેમજ પુષ્પીય વનસ્પતિઓને પણ નર્સરીમાં ઉગાડવામાં આવે છે. અહીંયા આગળ કેટલીક વન્ય વનસ્પતિ તેમજ પુષ્પીય વનસ્પતિઓ જે હોય એને પણ નર્સરીમાં ઉગાડવામાં આવે છે. છોડની વચ્ચે થતી ગીચતાને રોકવા માટે બીજની વચ્ચે યોગ્ય અંતર હોવું અત્યંત આવશ્યક છે. એટલે આપણે કપાસ કે એવું વાવતા હોય તો આંતર ખેંચીને વાવીએ છીએ. એનો મતલબ શું? આંતર ખેંચવાથી બે છોડની વચ્ચે કમ્પ્લીટ માપનું અંતર જળવાઈ રહે એટલા માટે, જેનાથી એક છોડ અને બીજા છોડનો વિકાસ પણ થઈ શકે. એટલે યોગ્ય પ્રમાણમાં જગ્યા છોડી અને પછી એનું વાવેતર કરવામાં આવે છે. છોડને પૂરતો સૂર્યપ્રકાશ તથા ભૂમિમાંથી પોષક તત્વો તેમજ પાણી પૂરતા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. સમયાંતરે અત્યંત ગીચતાપણું રોકવા માટે કેટલાક છોડને દૂર કરી દેવામાં આવે છે. પહેલાં કેવું હોય, છોડ નજીક વાવવામાં આવશે, પછી કેટલાક છોડ, બધા છોડનો વિકાસ થાય તેમાંથી વચ્ચે જે છોડ હોય એને કાઢી અને દૂર કરવામાં આવશે, જેથી બાકીના જે છોડ હોય એનો સારો વિકાસ થઈ શકે, બરાબર? એને યોગ્ય પ્રકાશમાં સૂર્યપ્રકાશ અને પાણી મળી રહે. હવે જોઈએ કુદરતી અને કૃત્રિમ ખાતર ઉમેરવું. હવે આપણે પાક વાવી દઈએ એના પછી શું આવશે? તો એને પાણી આપવું એટલે સિંચાઈની પદ્ધતિ આવશે અને યોગ્ય પ્રકારમાં કુદરતી અને કૃત્રિમ ખાતર આપવું. વનસ્પતિની સ્વસ્થ વૃદ્ધિ માટે પોષક દ્રવ્ય સ્વરૂપે જે પદાર્થોને માટીમાં ઉમેરવામાં આવે છે તેને કુદરતી ખાતર અથવા કૃત્રિમ ખાતર કહે છે. હવે આ કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર એટલે શું? તો કુદરતી ખાતર એટલે સેન્દ્રિય પદાર્થો, બરાબર, કે જે જમીનની અંદર દટાયેલા હોય વર્ષોથી અને સેન્દ્રિય પદાર્થો હોય, બીજા કોઈ ખોરાકમાંથી બનેલા હોય, વનસ્પતિના પાનમાંથી બનેલું ખાતર હોય, તે બધું શું કહેવાય? પછી મળ મૂત્રથી બનેલું હોય પ્રાણીઓના, તો એને કુદરતી ખાતર કહેવાય. જ્યારે આ કૃત્રિમ ખાતર એટલે જે ફેક્ટરીમાં તૈયાર થયેલું હોય તો એને કહેવાય કૃત્રિમ ખાતર. તો એ આગળ એક છોડ હોય, હવે આ છોડને આપણે યોગ્ય પ્રમાણમાં પોષક તત્વો મળી રહે તે માટે કયું ખાતર નાખશું? તો કૃત્રિમ ખાતર ઉમેરવામાં આવે છે કે જેને એને નાઇટ્રોજનની જરૂર હોય, ફોસ્ફરસની જરૂર હોય, તો એ પ્રકારે આપણે નાઇટ્રોજનવાળું ફોસ્ફરસવાળું ખાતર ખરીદી અને એની અંદર નાખી શકીએ છીએ, જેનાથી શું થાય? છોડની ઝડપથી વૃદ્ધિ થઈ શકે છે. મેં એક ખેતરમાં ઉગેલા સ્વચ્છ પાકને જોયો ત્યારે પાસેના ખેતરમાં છોડ નબળા હતા. શા માટે કેટલાક છોડ અન્ય છોડની સરખામણીમાં વધારે સારી રીતે વૃદ્ધિ પામે છે? ચલો, બે ખેતર હતા, એમાંથી એક ખેતરમાં પાક સારો હતો અને બીજા ખેતરમાં પાક નબળો હતો, તો એનું કારણ શું? ભૂમિ પાકને ખનિજ પોષક તત્વો પ્રદાન કરે છે, એટલે કે જમીનમાંથી એને પોષક તત્વો પ્રાપ્ત થાય. આ પોષક તત્વો પાકની વૃદ્ધિ માટે આવશ્યક છે. કેટલાક ક્ષેત્રમાં ખેડૂતો ખેતરમાં એક પછી બીજો પાક ઉછેરે છે. ખેતર ક્યારેય વાવણી કર્યા વિનાનું કે પડતર છોડવામાં આવતું નથી. કલ્પના કરો કે પોષક દ્રવ્યોનું શું થતું હશે. તો એ આગળ જુઓ, એક પાક વાવીએ એના પછી તરત જ બીજો પાક વાવવામાં આવશે, તરત એમાં ત્રીજો પાક પાક લેવામાં આવશે, તો શું થાય? તો જમીનની અંદર વનસ્પતિને અથવા પાકને જરૂરી જે પોષક દ્રવ્યો હોય તે ખૂટી જશે અને આ પોષક દ્રવ્યો ખૂટવાને કારણે પછી જે પાક વાવશે પાછળથી ત્રીજા અને ચોથા નંબરે એનો વિકાસ થતો અટકી જશે, એટલે એનો જોવો એવો વિકાસ થાય નહીં. એટલે શું કરવું? જમીનમાં એક પાક લઈ અને જમીનને તપવા દેવી અથવા ગેપ રાખવો અને પછી બીજો પાકની વાવણી કરવી. પાકની સમતલ સતત ઉગાડવાથી માટીમાંથી પોષક દ્રવ્યો ઓછા થઈ જાય છે. માટીમાંથી શું થાય? પોષક દ્રવ્યો છે એ ઓછા થઈ જશે અને આથી ખેડૂતોને ભૂમિને પોષક તત્વો પૂરા પુનઃ પૂરા પાડવા માટે ખેતરમાં કુદરતી ખાતર ઉમેરવું પડે છે. કયું ખાતર ઉમેરવાનું? તો કુદરતી ખાતર ઉમેરવું પડે છે. આ ક્ષતિ પૂરી કરવા માટે ખેડૂત ખેતરમાં કુદરતી ખાતર આપે છે. આ પ્રક્રિયાને ખાતર આપવાની પ્રક્રિયા કહે છે. અયોગ્ય અથવા અપૂરતા કુદરતી ખાતર આપવાથી છોડ નબળા પડે છે. એટલે જરૂરી પ્રમાણમાં જે કુદરતી ખાતર આપવામાં ના આવે તો છોડનો બરોબર વિકાસ થતો નથી. કુદરતી ખાતર એક કાર્બનિક જૈવિક પદાર્થ છે. આ ખાસ ધ્યાન રાખવું, કયો પદાર્થ આવશે? તો કુદરતી ખાતર એક કાર્બનિક જૈવિક પદાર્થ છે જે વનસ્પતિ અને પ્રાણીના કચરાના વિઘટનથી પ્રાપ્ત થાય છે. એટલે કોઈ હવાયેલી વનસ્પતિ હોય, કોઈ મૃત પાણી પ્રાણી હોય અથવા પ્રાણીનું મળમૂત્ર હોય, તો એનાથી કુદરતી ખાતર પ્રાપ્ત થાય છે, જે કાર્બનિક જૈવિક પદાર્થ છે.
ખેડૂત વનસ્પતિ તેમજ પ્રાણીના કચરાને ખુલ્લા સ્થળોએ એક ખાડામાં એકઠા કરી તેનું વિઘટન કરે છે. વિઘટન કેટલાક સૂક્ષ્મજીવો દ્વારા થાય છે અને આ વિઘટિત પદાર્થને કુદરતી ખાતરના સ્વરૂપે ઉપયોગમાં લેવામાં આવે છે. એટલે ખાડામાં અહીંયા આગળ વનસ્પતિનો કચરો હોય, કોઈ પ્રાણી કચરો હોય, ભેગો કરવામાં આવશે અને એને વિઘટન કરવામાં આવશે. વિઘટન થયા પછી એનો કુદરતી ખાતર તરીકે ઉપયોગ કરવામાં આવે છે. ચલો અહીંયા આગળ જુઓ, પ્રવૃત્તિ આપેલી છે. પ્રવૃત્તિ એક પોઈન્ટ બે. મગ અથવા ચણાના દાણાને લઈ તેને અંકુરિત કરો. તેમાંથી સમાન કદના ત્રણ પાત્ર પ્રાંકુર પસંદ કરો. અહીંયા આગળ જુઓ, પાત્ર એ, બી અને સી નિશાની કરો. પ્યાલા એમાં થોડીક માટી લઈ તેનું થોડુંક છાણિયું ખાતર ભેળવો. એટલે પાત્ર એ, ત્રણ પ્રકારના પાત્ર લેવાના છે. અહીંયા આગળ એ, બી અને સી. ચલો આ ત્રણ પ્રકારના પાત્ર લઈશું. ચલો એમાં પહેલાં શું કરવાનું? તો પહેલાં એમાં થોડી માટી લઈ અને તેમાં છાણિયું ખાતર, તો અહીં આગળ છાણિયું ખાતર ભેળવવાનું છે. ચલો એના પછી પ્યાલા બીમાં સમાન માત્રામાં માટી લઈ અને થોડુંક યુરિયા, તો અહીંયા આગળ લખો યુરિયા ખાતર નાખવાનું છે. અને પ્યાલા સીમાં કંઈ પણ ઉમેર્યા વિના સમાન માત્રામાં માટી લઈ માટી લો. તો ચલો અહીંયા આગળ કંઈ પણ નાખવાનું નથી. ત્રણ પ્રકારના બીકર એ, બી અને સી, ત્રણેયમાં સમાન પ્રકારે માટી લઈ પાત્ર એમાં છાણિયું ખાતર, બીમાં યુરિયા, સીમાં કોઈ પણ પ્રકારનું ખાતર ઉમેરવાનું નથી. હવે દરેક પ્યાલાને સમાન માત્રામાં પાણી ઉમેરી પ્રાંકુરને રોપી દો, એટલે કે બીજને રોપી દો. તેને સુરક્ષિત સ્થાન પર મૂકી દો અને દરરોજ પાણી આપો. સાતથી દસ દિવસ પછી તેની વૃદ્ધિનું અવલોકન કરો. આ રીતના પ્રયોગ કરીને સાતથી દસ દિવસની અંદર આનો પ્રયોગ કરવાનો અને જોવાનું કે કયા છોડનો વિકાસ થયેલો છે તે. તો કયા છોડનો વિકાસ થશે? તો જેમાં આપણે યુરિયા નાખેલું હશે એ છોડનો વિકાસ કેવો થશે? ઝડપી થશે. કેમ? તો યુરિયામાંથી જરૂરી પોષક તત્વો ઝડપી મળશે. પછી આવશે છાણિયું ખાતર અને આનો વિકાસ કેવો થશે? બિલકુલ ઓછા પ્રમાણમાં થશે. પ્રાંકુરનો કુદરતી અને કૃત્રિમ ખાતર સાથે ઉછેર. શું ત્રણેય પ્યાલામાં છોડની વૃદ્ધિ માત્રા એક સમાન છે? કયા પ્યાલામાં છોડની વૃદ્ધિ સારી છે? તો કયા પ્યાલામાં છોડની વૃદ્ધિ સારી હશે? તો જેમાં યુરિયા ઉમેર્યું હશે એમાં જ્યાં વધારે હશે, બરાબર? કેમ? તો યુરિયામાંથી જરૂરી પોષક તત્વો ઝડપી પ્રમાણમાં મળશે, તો એ વધારે હશે. એના પછી શું આવશે? તો છાણિયું ખાતર. અને એ આગળ છેલ્લે જેમાં કોઈ ખાતર ઉમેર્યું નહોતું એમાં છોડનો વિકાસ કેવો થશે? બિલકુલ ઓછી માત્રામાં થશે.
કયા પ્યાલામાં છોડની વૃદ્ધિ સૌથી ઝડપી છે? કૃત્રિમ ખાતર એવા રસાયણો છે જે ચોક્કસ પોષક દ્રવ્યોથી સમૃદ્ધ હોય છે. હવે ખેતરમાં આપણે કૃત્રિમ ખાતર નાખતા હોય બહારથી લાવી, તો આપણે વનસ્પતિ ઉપર આધાર રાખીશું કે વનસ્પતિને કયા પોષક દ્રવ્યોની જરૂર છે, એ પ્રકારે ખાતર લાવી અને એને આપીશું, એટલે એને યોગ્ય પ્રકારના પોષક દ્રવ્યો મળશે, એટલે એનો વિકાસ કેવો થાય? ખૂબ ઝડપી અને સારી રીતના થઈ શકે. કૃત્રિમ ખાતર એવા રસાયણો છે જે ચોક્કસ પોષક દ્રવ્યોથી સમૃદ્ધ છે. તે કુદરતી ખાતરથી કેવી રીતે જુદા પડે છે? કૃત્રિમ ખાતરનું ઉત્પાદન કારખાનામાં થાય, ખાસ ધ્યાન રાખવાનું. કૃત્રિમ ખાતરનું ઉત્પાદન ક્યાં આગળ? કારખાનામાં કરવામાં આવે છે. કૃત્રિમ ખાતરના કેટલાક ઉદાહરણો: Urea, ammonium sulphate, super phosphate, potash, N P K એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ. તો એ આગળ જુઓ, આ બધા રસાયણો જે તૈયાર માત્રામાં મળશે એટલે વૃદ્ધિ કેવી થાય? સારી થાય. કુદરતી અને કૃત્રિમ ખાતર, એમાં કૃત્રિમ ખાતરના ઉદાહરણ કયા આવશે? Urea, ammonium sulphate, super phosphate, potash, N P K. આ કેવા છે બધા? કૃત્રિમ ખાતરો છે. કૃત્રિમ ખાતરના ઉપયોગથી ખેડૂતોને ઘઉં, ડાંગર તથા મકાઈ જેવા પાકની સારી ઉપજ પ્રાપ્ત કરવામાં સહાય મળે છે. પરંતુ કૃત્રિમ ખાતરના અત્યંત વધારે ઉપયોગથી જમીનની ફળદ્રુપતામાં ઘટાડો થાય છે. તમે ખૂબ વધારે પાક લેવા માટે વધારે પ્રમાણમાં જો કૃત્રિમ ખાતર જમીનની અંદર નાખશો, પછી એક સમય એવો આવશે કે જો તમે એમાં કૃત્રિમ ખાતર ન ઉમેરો તો પાકની માત્રા બિલકુલ ઓછી થઈ જશે. કેમ ઓછી થાય? તો જે કૃત્રિમ ખાતર હોય જમીનની અંદર ઉમેરવામાં આવશે એના કારણે જમીનની અંદર રહેલ ફળદ્રુપતા એ ઓછી થઈ જશે. બીજું, જમીનની અંદર રહેલા અરસિયા, જે અરસિયા હશે, અરસિયા પછી બીજા જીવાણુઓ હશે, સૂક્ષ્મ જીવો કે જે પાકની ગુણવત્તામાં સારી અસર કરશે, તો આ કૃત્રિમ ખાતરથી આ બધાનું શું થાય? નાશ થઈ જશે. એટલે એક સમયે જો તમે ખાતર વગર પાકને ઉગાડશો તો પાકની વૃદ્ધિ બરોબર જોવા મળતી નથી. કેમ? તો જમીનની ફળદ્રુપતા એકદમ ઘટી ઘટી જઈ હોય છે એટલા માટે. કૃત્રિમ ખાતર જળ પ્રદૂષણનો પણ સ્ત્રોત છે, એટલે જમીનની ફળદ્રુપતા જાળવી રાખવા માટે આપણે કૃત્રિમ ખાતરના સ્થાને કુદરતી ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. આ કુદરતી ખાતરનો તમે ઉપયોગ કરો તો એમાં અરસિયાને અને આ જે નાના જીવાણુ હોય એને બિલકુલ અસર થતી નથી. અથવા બે પાકની વચ્ચે ખેતરને વાવ્યા વગર પડતર ખાલી રાખવું જોઈએ, એટલે એને આપણે કહીએ તપારવાનું રાખવું. એટલે આપણે કહીએ ને ખેતરને તપારવું જોઈએ, એટલે બે પાક વાવો એની વચ્ચે યોગ્ય જગ્યા રાખવી જોઈએ. કુદરતી ખાતરનો ઉપયોગ જમીનનું બંધારણ સુધારે છે. કુદરતી ખાતર શેમાંથી બનેલું હોય? તો વનસ્પતિમાંથી બનેલું હોય અને બીજું પ્રાણીના મળમૂત્રમાંથી બનેલું હોય. એટલે કુદરતી ખાતર હોય એ જમીનનું બંધારણ કેવું કરશે? સુધારશે. તેમજ તેની જળધારણ ક્ષમતા વધારો કરે છે. તે જમીનમાં પોષક તત્વોની પૂર્તિ કરે છે. એટલે જમીનને જે જરૂરી હોય એ પોષક દ્રવ્યો કેમાંથી મળશે? તો એ કુદરતી ખાતરમાંથી મળે છે.
જમીનમાં પોષક દ્રવ્યોની પૂર્તિ માટેની અન્ય એક રીત છે પાકની ફેરબદલી. પાકની ફેરબદલી કરવાથી શું ફાયદો થાય? દાખલા તરીકે આપણે એ પાક વાવીએ તો એ પાકને વધારે પ્રમાણમાં નાઇટ્રોજનની જરૂર હોય, પછી બીજી ફોસ્ફરસની જરૂર હોય, પોટેશિયમની જરૂર હોય, તો એનું શોષણ કરશે. પછી યોગ્ય સમયે આપણે પાક બી વાવીએ તો એ પાક શું કરશે? એને કેલ્શિયમની જરૂર હોય, આ ઉદાહરણ તરીકે, અથવા પોટેશિયમની જરૂર હોય તો એનો ઉપયોગ કરી શકશે. એટલે અલગ અલગ પોષક દ્રવ્યોનો ઉપયોગ કરી શકે એટલા માટે પાકની ફેરબદલી કરવી જરૂરી છે, જેનાથી યોગ્ય પ્રમાણમાં પાકની વૃદ્ધિ થઈ શકે. તેમાં જુદા જુદા પાકને એકાંતરે ઉછેરવામાં આવે છે. પહેલાં ઉત્તર ભારતમાં ખેડૂતો એક ઋતુમાં કઠોળ ઉગાડતા હતા અને બીજી ઋતુમાં ઘઉં ઉગાડતા હતા. તેનાથી જમીનમાં નાઇટ્રોજનની પૂર્તતા થતી હતી. ખેડૂતોએ આ પદ્ધતિ સ્વીકારવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. પહેલાં એકમાં શું કઠોળ ઉગાડતા હતા અને બીજી ઋતુમાં ઘઉં વાવતા હતા, એટલે જમીનમાં પોષક દ્રવ્યો જે ખૂટી પડતા ન હતા, બરાબર? એટલે પાકની વૃદ્ધિ કેવી થાય? સારી થાય. અગાઉના ધોરણમાં તમે રાઇઝોબિયમ બેક્ટેરિયાનો અભ્યાસ કર્યો. હવે આજે રાઇઝોબિયમ બેક્ટેરિયા છે એ કઈ વર્ગની વનસ્પતિમાં જોવા મળશે? તો કઠોર વર્ગની. રાઇઝોબિયમ બેક્ટેરિયા કઠોર વર્ગની જે વનસ્પતિ હોય એમાં જોવા મળે છે. સિમ્બીકુરની અભ્યાસ કરી ચૂક્યા છો કે તે સિમ્બીકુર એટલે કઠોર વર્ગની વનસ્પતિની મૂળની મૂળગંડિકાઓમાં જોવા મળે છે. તેઓ વાતાવરણમાં નાઇટ્રો રહેલા નાઇટ્રોજનનું જમીનમાં સ્થાપન કરે. હવે આ રાઇઝોબિયમ બેક્ટેરિયાનું કારણ શું? તો વાતાવરણમાં જે નાઇટ્રોજન રહેલો હોય એનું જમીનમાં સ્થાપન કરશે. વાતાવરણમાં નાઇટ્રોજનનું કુલ પ્રમાણ કેટલું? તો ઇઠ્ઠોતેર ટકા, ઓક્સિજનનું આવશે એકવીસ ટકા અને બીજા પ્રમાણમાં અલગ અલગ વાયુઓ રહેલા હોય. આ ઇઠ્ઠોતેર ટકા હોવા છતાં વનસ્પતિ સીધું સીધું નાઇટ્રોજનનો ઉપયોગ કરી શકતી નથી. તો વનસ્પતિના મૂળની મૂળગંડિકા ઉપર રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા આવેલા હોય. આ રાઇઝોબિયમ નામના બેક્ટેરિયાનું કાર્ય શું? તો વાતાવરણમાંથી નાઇટ્રોજનનું શોષણ કરવું અને જમીનમાં એનું સ્થાપન કરવું, કે જેથી વનસ્પતિ એનો ઉપયોગ કરી શકે. હવે આ રહેશે ક્યાં? તો રાઇઝોબિયમ બેક્ટેરિયા એ વનસ્પતિની મૂળની મૂળગંઠિકા ઉપર રહેશે. હવે બદલામાં વનસ્પતિ શું કરશે? પોતાનો તૈયાર ખોરાક આ બેક્ટેરિયાને આપશે, બરાબર? તો આ રાઇઝોબિયમ બેક્ટેરિયા ક્યાં જોવા મળશે? તો કઠોર વર્ગની વનસ્પતિમાં જોવા મળે છે. સિમ્બીકુરની કઠોર વર્ગની વનસ્પતિ, આ ખાસ ધ્યાન રાખવું. જેમનું કાર્ય શું? નાઇટ્રોજનનું સ્થાપન કરવું. ચલો, હવે કૃત્રિમ અને કુદરતી ખાતર વચ્ચેનો અહીં આગળ તફાવત આપેલો છે, તો આ તફાવત આપણે આગળના ભાગમાં જોઈશું. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.